નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કન્સ્ટ્રક્શન કંપની વિશે વાત કરવાના છે જે ayodhyaમાં ભગવાન શ્રી રામનું મંદિર બની રહ્યું છે. તે મંદિર પણ આ જ કંપની બનાવી રહી છે. વધારે વાત કરીએ આ કંપની વિશે તો મંદિર બનાવનાર કંપની ભૂમિપૂજનથી લઈને અત્યાર સુધીનું તમામ કામકાજ આ જ કંપની કરી રહી છે અને રોકાણકારોને આ સમય દરમિયાન કંપનીએ સારું એવું વળતર પણ આપ્યું છે. ભગવાન શ્રી રામનું મંદિર બનાવવા વાળી કંપની કઈ છે અને એક્સપર્ટે આ કંપનીમાં રોકાણ કરવું કે નહીં એના વિશે શું માહિતી આપી એ બધી ડિટેલમાં માહિતી આપણે જોઈએ. હાલ સમગ્ર દેશ સહિત સમગ્ર વિશ્વની નજર રામનગરી ayodhya ઉપર છે. રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના શુભ પ્રસંગે ayodhya સહિત સમગ્ર દેશને શણગારવામાં આવી રહ્યો છે. આપણે જણાવી દઈએ કે મર્યાદા પુરુષોત્તમ રામના જન્મસ્થળ ayodhya ખાતે નિર્માણાધીન રામ મંદિરમાં બાવીસ જાન્યુઆરીના રોજ શ્રી રામજીની મૂર્તિના અભિષેકનો કાર્યક્રમ યોજાનાર છે, જેને લઈને ayodhyaમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સમગ્ર દેશમાં ઉત્સવનો માહોલ છે ત્યારે રામ મંદિર નિર્માણમાં કઈ કંપની સામેલ છે તે પણ જાણવું જરૂરી છે. દેશની સૌથી મોટી construction company Larsen and Toubro ayodhyaમાં બની રહેલા રામ મંદિરનું નિર્માણ કરી રહી છે. ભૂમિપૂજનથી લઈને અત્યાર સુધીમાં આ કંપનીના શેરોએ લગભગ બસો પચાસ ટકાનું વળતર આપ્યું છે. કંપની બાવીસ જાન્યુઆરીએ તેનો પ્રથમ ફેઝ પૂર્ણ કરશે. કંપની લગભગ પંદરસો નવા કર્મચારીઓની પણ નિમણૂક કરવાની છે. મોટાભાગના એન્જિનિયરિંગ પ્રોડક્ટ્સ પૂર્ણ કરી ચૂકેલી કંપનીએ જણાવ્યું કે મંદિરનો પાયો ભૂકંપના ઝટકાનો સામનો કરી શકે તેવો ખૂબ જ મજબૂત છે. આ ઉપરાંત કંપનીએ ઘણા મોટા એન્જિનિયરિંગ પ્રોજેક્ટ પ્રોજેક્ટ પણ પૂરા કર્યા છે. લાર્સન એન્ડ ટુબ્રોએ દિલ્હીમાં લોટસ ટેમ્પલ અને ગુજરાતમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવા પ્રોજેક્ટ પણ પૂર્ણ કર્યા છે. જણાવી દઈએ કે લાર્સન એન્ડ ટુબ્રો દેશની સૌથી મોટી એન્જિનિયરિંગ કંપની છે, જેની ઓર્ડર બુક લગભગ ચાર લાખ કરોડ રૂપિયાની છે, એટલે કે બહુ મોટી ઓર્ડર બુક છે કંપનીની. રોકાણકારોને આ સમયગાળા દરમિયાન બમ્પર રિટર્ન પણ મળ્યું છે. લાર્સન એન્ડ ટુબ્રોના શેરે અત્યાર સુધીમાં રોકાણકારોને બમ્પર રિટર્ન આપ્યું છે. બ્રોકરેજ ફર્મ આ શેર ઉપર બુલિશ છે. બ્રોકરેજ કંપનીઓ માને છે કે આ કંપનીના શેર આવનારા સમયમાં રોકાણકારોને સારું વળતર આપશે, ત્યારે બ્રોકરેજ ફર્મ નોમુરાએ આ શેરને ખરીદવાની સલાહ આપી છે. કંપની વિશે વાત કરીએ આપણે તો ડેનમાર્કના બે એન્જિનિયરોએ આ કંપનીની શરૂઆત કરી હતી. રામ મંદિરની નિર્માણ કરી રહેલી મુંબઈ સ્થિત મુખ્યાલય ધરાવતી લાર્સન એન્ડ ટુબ્રોની સ્થાપના ડેનમાર્કના બે એન્જિનિયર હેંગ હેનિંગ હોલાક લાર્સન અને સોરેન ક્રિશ્ચિયન ટુબ્રોએ કરી હતી. ભારતમાં છેલ્લા એંસી વર્ષથી આ કંપની કાર્યરત છે. Engineering, construction, technology, financial service અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી જેવા સેક્ટરમાં કામ કરતી આ કંપની ત્રીસથી વધારે ત્રીસથી વધુ દેશોમાં કાર્યરત છે, એટલે કે ત્રીસથી વધુ દેશોમાં આ કંપની પોતાનું કામ કરી રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ભગવાન શ્રી રામનું મંદિર બનાવી રહી છે જે કંપની એલ એન્ડ ટી એટલે કે લાર્સન એન્ડ ટુબ્રો વિશે. તો આ કંપની અત્યાર સુધીમાં રોકાણકારોને સારું એવું વળતર આપ્યું છે અને આગળ પણ એક્સપર્ટનું માનવું છે કે આ શેરોમાં આપણને સારું એવું વળતર મળી શકે છે, તો ખરીદીની સલાહ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વીડિયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પર દબાવી દેજો.